ડભોઈ શહેર તાલુકામાં વસતા મુસ્લિમ બિરાદરોએ ધાર્મિક પરંપરા મુજબ ભવ્ય ઈદ ઉલ અઝહા ઈદની ઉજવણી કરી હતી. ઈદની પૂર્વ સંધ્યાએ બજારોમાં ખરીદી કરવા મુસ્લિમ બિરાદરો, મહિલાઓ, પુરુષો ઉમટી પડ્યા હતા અને સવારે શહેર તાલુકાની વિવિધ મસ્જિદોમાં ઈદગાહ સહિત ઈદ નમાજ અદા કરી સાથે ગરીબ વિધવા પરિવારોને ઈદની ખુશીમાં સામેલ કરવા જાનવરની કુરબાની કર્યા બાદ ત્રણ હિસ્સામાં તકસીમ કરી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ સવારે કબ્રસ્તાન તેમજ વિવિધ દરગાહ ઉપર ફૂલ ચાદર ચડાવી પૂર્વજો માટે દુઆ ગુજારી હતી. બાદમાં નવા પોષાકો પરિધાન કરી વિશેષ વાજીબ નમાજ અદા કરવા ઈદગાહ મેદાન તેમજ વિવિધ મસ્જિદોમાં ઈદ ઉલ અઝહા બકરા ઈદની નમાજ અદા કરી દેશમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે, દેશની પ્રગતિ સાથે વરસાદ પણ સારો પડે એવી દુઆ ગુજારી હતી. તાલુકાના ચાંદોદ, માંડવા, ભીલાપુર, ચનવાડા, મોતીપુરા, સિધ્યાપુરા, સેગુવાડા, કુંઢેલા, કાયાવરોહણ, અંકોટી, તેન તલાવ સહિત ગામોમાં ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. ડભોઈ ઈદગાહ મેદાન ખાતે મૌલાના અનવર અશરફીએ ઈદ ઉલ અઝહા બકરા ઈદની નમાજ અદા કરાવી હતી. તેમજ ડભોઈની વિવિધ મસ્જિદોમાં પણ વિશેષ નમાજ મુસ્લિમ દ્વારા અદા કરી એકબીજાને છાતી સરસો ભેટી મુબારકબાદ પાઠવી હતી. આ પ્રસંગે ડભોઈ શહેરના કાજી સૈયદ સિફુદ્દીન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસે દિવસ પર શહેરમાં ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્વક ઈદનો તહેવાર મુસ્લિમ બિરાદરોએ મનાવ્યો હતો.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आलम इस्लाम को आज का ईद उल अज़हा का दिन मुबारक हो। ये वो दिन है जिस दिन के अंदर अल्लाह के खलील हज़रत इब्राहिम अलैहिस्सलाम की सुन्नत पर अमल करते हुए मुसलमान अपने जानवरों को अल्लाह की रज़ा के लिए अल्लाह की बारगाह में कुर्बान करते हैं और कुर्बानी से पहले ईदगाह और मसाजिदों में जाकर ईद की नमाज़ें अदा करते हैं। अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में अल्लाह का शुक्र अदा करते हैं। मौला की बारगाह में दुआ के मौला ताला हमारी इस इबादतों के बदले में हम सब के ईमान और अकीदे की हिफाजत फरमाए और अल्लाह ताला हमारे मुल्क हिंदुस्तान की भी हिफाजत फरमाए। मौला ताला हमारी कुर्बानियाँ, हमारी नमाज अपनी बारगाह में कबूल फरमा कर तमाम को बेहतर से बेहतर उसका बदला अता फरमाए। आलम इस्लाम को आज का दिन मुबारक हो। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।